શિવાય. હું છું ડૉક્ટર કિંજલ ભટ્ટ. ખરેખર આજનો દિવસ એ બ્લેસિંગ આપે એવો, આજનો દિવસ એ મેનિફેસ્ટ કરે એવો, આજનો દિવસ ખરેખર મિરેકલ છે, કારણ કે આજની તારીખ થાય છે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. હવે આ તારીખને તમે નંબર જુઓ તો આઠ ઓગસ્ટનો પણ આઠ અને બે હજાર ચોવીસનું ટોટલ પણ આઠ. આ આઠ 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 એ મેનિફેસ્ટ નંબર છે. સાથે સાથે આજે ગુરુવાર પણ છે. ગુરુવારના દિવસે આ આઠ આઠ આઠનો મેજિક નંબર ખરેખર નવ વર્ષ પહેલાં આવ્યો હતો. હવે આ મેજિક નંબરને કઈ રીતે અલાઇન કરવું? તો તમારી જે ઈચ્છા છે એ ઈચ્છાને યલો પેપરની અંદર ડ્રો કરવાની છે, લખવાની છે. તમે લખી પણ શકો, તમે એને ડ્રો કરી શકો. સાથે સાથે magic number eight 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 એ પણ લખવાનો છે અને એક ઇન્ફિનિટી સિમ્બોલ ડ્રો કરવાનો છે. આ બધું ડ્રો કર્યા પછી રિવાઇઝ કરવાનું છે, તમારી મેમરીને રિવાઇઝ કરવાનું છે, તમારી પોઝિટિવ વાઇબ્સને. ખરેખર આવો આજના દિવસે એની ટાઈમ, કોઈ પણ સમય, હા, એ પલમાં તમે ખૂબ વાઇબ્રેટ હોવા જોઈએ, સપનો સાકાર કરવાનો એક ભાવ હોવો જોઈએ. કરો આ રેમેડી અને બધા પોતાના સપના પૂરા કરો. ઓમ નમઃ શિવાય to all of you.